રાજ્ય સરકાર દ્વારા રાહત દરે રેશન કાર્ડ ધારકોને અનાજ આપવામાં આવે છે અને આ અનાજ રેશનિંગની દુકાનોના મારફતે આપવામાં આવે છે, ત્યારે આ વખતે રેશનિંગની દુકાનોમાં ખાંડનો જથ્થો પચાસ ટકા ઓછો આપવામાં આવ્યો છે, જેના કારણે દુકાનદારો અને ગ્રાહકો વચ્ચે સંઘર્ષના સંજોગો ઊભા થયા છે. સાથે સાથે તુવેર દાળનો જથ્થો પણ ત્રણ મહિનાથી આવ્યો ન હતો અને જ્યારે આવ્યો છે ત્યારે તુવેર દાળના જથ્થામાં પણ પચાસ ટકાનો ઘટાડો કરવામાં આવ્યો છે, જેના કારણે હવે રેશનિંગની દુકાનોમાં કકળાટ જોવા મળી રહ્યો છે. રાજ્ય સરકાર દ્વારા દર મહિને રેશન કાર્ડ ધારકો માટે રેશનિંગ દુકાનોને ફાળવવામાં આવતી ખાંડ પચાસ ટકા જ અપાતા દુકાનો પર લાભાર્થીઓ અને દુકાનદારો વચ્ચે સંઘર્ષ થવાના સંજોગો ઊભા થયા છે. સરકારે તુવેરદાળની ફાળવણી પણ ત્રણ મહિને કરતા લાભાર્થીઓને તુવેરદાળ મળી શક્યા ન હતા. પ્રાપ્ત માહિતી અનુસાર સરકાર માન્ય વ્યાજબી ભાવની દુકાનો પર સરકાર દ્વારા ખાંડ પચાસ ટકા ઓછી ફાળવવામાં આવી હોવાનું ચાલુ માસે એનએફએસએ કાર્ડ ધારકો પૈકી ખાંડ મેળવનાર ધારકોને પણ હવે દર માસે મળવા પાત્ર થતી ખાંડમાં ચાલુ માસે પચાસ ટકા ઓછી ખાંડ મળશે. હાલ એનએફએસએ યોજનામાં બીપીએલ કેટેગરીના એક રેશન કાર્ડ ધારકને ત્રણસો પચાસ ગ્રામ મુજબ જથ્થો મળવાપાત્ર છે, પરંતુ આ મહિનામાં સરકારે અડધો જથ્થો ફાળવતા હવે રેશન કાર્ડ ધારકોને ત્રણસો પચાસ ગ્રામના બદલે માત્ર એકસો પંચોતેર ગ્રામ જ ખાંડનો જથ્થો ફાળવવામાં આવશે. સરકારે ઓછો જથ્થો આપતા હવે દુકાનદારો પણ ઓછો જથ્થો આપશે તો લાભાર્થીઓ સાથે સંઘર્ષ થાય તેવા સંજોગો સર્જાયા છે. છેલ્લા પંદર કે તેથી વધુ વર્ષોમાં પ્રથમ વખત ખાંડના જથ્થામાં ઘટાડો કરવામાં આવ્યો છે. ખાંડનો પુરવઠો ઓછો આપતા કોઈ કારણ સંચાલકોને જણાવવામાં નથી આવ્યું. બીજી બાજુ રેશન કાર્ડ પર મળવાપાત્ર જથ્થામાં પણ ઘટાડાના કોઈ કારણો દુકાનદારોને જણાવવામાં આવ્યા નથી, જેના કારણે હવે દુકાન સંચાલકો અને રેશન કાર્ડ ધારકો વચ્ચે સંઘર્ષ થવાની પૂરી શક્યતા છે. દુકાન સંચાલકોએ વહેલા તે પહેલાના ધોરણે જથ્થો આપવો પડે અથવા પચાસ ટકા ઘટાડો કરીને આપવો પડે તેવી બંને સ્થિતિમાં મરો દુકાન સંચાલકોનો જ થવાનો છે. બીજી તરફ સરકાર દ્વારા ત્રણ મહિને રેશન કાર્ડ ધારકોને તુવેર દાળની ફાળવણી કરવામાં આવી છે. આ પુરવઠો પણ અડધો જ એટલે કે પચાસ ટકા જ ફાળવવામાં આવ્યો છે. ત્રણ ત્રણ માસથી તુવેર દાળ રેશનિંગ દુકાનોમાંથી નહીં મેળવતા લાભાર્થીઓ અને દુકાનદારો વચ્ચે રોજબરોજ ઝઘડા થતા હતા અને હવે અડધો પુરવઠો અપાશે તો વધુ કકળાટ થવાની શક્યતાઓ છે.